શિયાળામાં ન્યુટ્રિશનથી ભરપૂર એવી આપણે આજે તલની ચીકી બનાવવાના છીએ. તો તલની ચીકી બનાવવા માટે એક મોટો વાટકો મેં તલ લીધેલા છે. ગેસ ઉપર ધીમી ફ્લેમ પર એક પેન મૂકીશું. એમાં આપણે એક વાટકો જેટલા તલને ધીમી આંચ પર શેકી લઈશું. બધા જ તલ એકદમ ફૂટી અને શેકાઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. બધા તલને આમ ધીમા તાપે ચલાવતા રહી અને શેકવાના છે. એક પેનમાં આપણે ગોળ લઈશું. ગોળ આપણે એક વાટકો તલ હોય તો એની સામે અડધો વાટકો ગોળ લેવાનો છે અને બે ચમચી ઘી એડ કરવાનું છે. એક ચમચી અત્યારે અને એક ચમચી થોડી વાર પછી. હવે ઘીથી એકદમ સોફ્ટ આપણી ચીકી બને છે. આ ચીકી શિયાળામાં એકદમ સારી લાગે છે અને શિયાળામાં તલ અને ગોળ એકદમ હેલ્ધી ગણાય છે. હવે આપણે આ ગોળની પાઈ લેવાની છે. જ્યાં સુધી ગોળ બ્રાઉન થવા આવે ત્યાં સુધી આપણે ગોળને હલાવતા રહીશું. આપ જોઈ શકો છો, આવી બ્રાઉન થાય પછી આપણે એક વાટકો તલ લેવાના છે અને જો આપણને એવું લાગે તો થોડા તલ એડ કરી દેવાના છે. અને હવે ગેસ ઉપરથી ઉતારી અને પ્લેટફોર્મ હોય અથવા તો કોઈ પણ વાસણમાં આપણે ઘી ગ્રીસ કરી અને લગાડવાનું છે. આ રીતે બધું જ તલ પાથરી અને આ રીતે થાબડી અને એકદમ પાતળી ચીકી બનાવવાની છે અને એકદમ સરસ મજાની પાતળી ચીકી બનાવે છે. આપ જોઈ શકો છો, આ રીતે ચીકી હવે કટ કરી લેવાની છે. આપ જોઈ શકો છો, આપણી ચીક્કી સરસ મજાની પાતળી ઘરે આરામથી બનાવી શકો છો. એકદમ સરસ બને છે આ ચીક્કી અને બાળકોને નાસ્તામાં અને શિયાળામાં આપણે ઘરે પણ ખાઈ શકીએ છીએ. ગળ્યું ખાવાની ઈચ્છા થાય ત્યારે આપણે ખાઈ શકીએ છીએ. આપ જોઈ શકો છો, એકદમ મસ્ત મજાની, એકદમ ક્રિસ્પી અને સોફ્ટ આપણી ચીકી તૈયાર છે. આ ચીકી તમે લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો. આપ જોઈ શકો છો, આપણી ચીકી તૈયાર છે. હવે એક લઈશું આપણે વાસણ, એમાં એરટાઈટ હોય તો વધારે સારું. એમાં પેક કરીને રાખી દઈશું એટલે એકદમ ક્રિસ્પી અને સોફ્ટ આપણી ચીકી તૈયાર થઈ છે. તો આ ચીક્કી તમે આરામથી ઘરે બનાવી શકો છો. શિયાળામાં તલનો ઉપયોગ ખૂબ જ થાય છે અને બાળકોને પણ ભાવે એવી આપણી તલની ચીક્કી તૈયાર છે. હવે આપણે એરટાઈટ કન્ટેનરમાં પેક કરી દઈશું. Thank you.